ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા બા બને છે, બને એટલે પીએ તાણ સુસ્તી ઉડે.
લીલાબા ચા બનાવે, આદુ નાખ્યું, અદરક કી ચાય અને દૂધ અત્યારે ગરમ કરવા મેલ્યું એ લાગે. અને આ ચાંદનું લીલાબા તો એ પાડ્યું કે તમે ચેમ?
અરે વધારે હતું, દહીં નથી ખવાતું. તને
વધારે હોય તો મને હાલ તો હું પી જાઉં.
પણ પેલી રાતે ઉઠીને ખાધું એની કોદરી, એટલી ભૂખ લાગે.
પણ જોઈએ ને.
બે બે વાટકા સુઈ હતા, એક વાટકો બપોરે, એક વાટકો કાં તો ઘેર નતો ને એટલે. જય માતાજી, ગુડ મોર્નિંગ.
લીલાબા સવારમાં ચા બનાવે. કેટલા જણની બનાવે લીલાબા?
ચાર.
એક, બે, ત્રણ, ચાર. દાદા, બા, લીલાબા ને પપ્પા.
ચાર.
ચાર જણની ચા, ચાર જણની. એટલે પપ્પાની જગ્યા આઈ હોય ને હોય ને હોય, ફિક્સ જ જગ્યા હોય, જ બેઠેલા હોય જાણતા ને.
હા, એ તો ભોય બે હાથું.
ચા બા નાસ્તો કરવો હોય તો હોય જ બેન ચા નાસ્તો કરે લીલાબા. તો લીલાબા ચા કરવા મળે હવે.
મારી ખુરશી.
હા, લીલાબાની ખુરશી.
આજે ઘી.
મળે હે ને? હું કાલે કે મળે એ મને ખબર નથી પડતી, આજે ખબર પડી મળે હે.
બનાવવાનું.
વાવ, બધાને બતાવીએ કે ઘી કેવું બને ની.
પછી બનાવીએ.
હા.
શાંતિથી.
લીલાબાઈ નાસ્તો કાઢ્યો, મારે મેર પડી જાય આજે. આજે તો ના છોડ.
ચણા હતા ને.
લા તો રહે બે ખાવા બે ત્રણ.
મોહમ્મદ કાલ લે લે બે દાદા.
હા.
તારે બે.
આ લીલાબાઈ ને મારી અને બિસ્કીટ ખાધે. આપણે વહેલા સવાર સવારમાં ચા નાસ્તો કરી લઈએ. ચલો, દાદા ચા પીવા બેઠા, નાસ્તો 5 વાગે.
લાંબુ સટલે દાદા.
અહીં જો કે 9 વાગે.
બરાબર.
પાડીને સાર નાખવાની.
હા, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
દાદા ફરી ચા પીવા મળ્યા. એક પેલે એ બોના બાપુ રહ્યા. મારા મમ્મી ચા પીવા બેઠી, મારા પપ્પા બી ચા પીવા બેઠા. તો ચલો, મારે રકાબી આવી રહી અને ચા પી લઉં હું.
Good morning.
બોલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા પીએ છીએ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા પીએ, નાસ્તો.
ચા પીવા લાવ મને હાલે ને ચા. ફરી મારે ફરી થાય, મારા પપ્પાને ફરી ચા થાય.
બિસ્કીટ.
એટલે હું થોડો થોડો લાવ એટલે મારે એક રકાબી થઈ જાય. મારા પપ્પા તો હવે આ પી હે અલગ, ત્રણ ચાર રકાબી પી. એ ચો જવાનું તે?
નોકરી.
નોકરી અત્યારે નોકરી જવાતો હે?
તાન.
તો શું કરવાનું હવે? ખેતી?
હા, ખેતી કરવાની મારી. નોકરી જતું રહેવાનું, ગમે તે ભરાય રહો. અમદાવાદ સેટ થઈ તો બેન વાત હે.
મારા મમ્મી કે નોકરી જતા રહે, તો શું કરું? નોકરી જતા રહો, મારે ઘેર રહેવું હોય.
આ વિડીયો કોણ ઉતારે તમારા?
એ તો એ ઉતારે ને તો વિડીયો અમે ઉતાર લે.
જલ્દી સે 1000 સબસ્ક્રાઇબ કરાય દો ભાઈ. નોકરી જવાનું કે હે, એને પહેલા 1000 થઈ જાય તો સારું હોય. જલ્દી મારા મમ્મીને પૈસા આવવા નહીં.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો હોઈ રહે સારા એવા. લીલાબા કે પોણી કાઢી આલે, તે ઓય તો ભરાયું જ નહીં. આ જો પોણી ચો હે, હજુ તો ભરાયું નહીં ડબલું આ. તમે કસવા બેઠા હે? જો કેટલા બધા વાસણ હે. લીલાબા, શું થયું? હે ને રે સારા. લીલાબાન લીલાબાન મેં નાખી તો પોણી નીકાળી હાલતા તો મોડું સડી છે.
પોણી કાઢવાનું કયું કે અંદર જો બાય જો.
બબરા કાઢી હાલે બિચારા.
શું થયું?
રી આવી.
શું આવ્યું?
લીલાબા.
તે મનાવા.
એ ફ્રીજમાંથી બહાર કાઢી નાખ્યો અને ફ્રીજમાં પાણી ભરાયેલું ડબલામાં કાઢી નાખ્યો, સાફ કરી લગાવી દઈએ પાછો. બધા દાદો બાળ મારા પણ જારી ખૂચવા બેસી જાય સવાર સવારમાં. હું તો વરસાદ ચાલુ થઈ ગયો હે છોટા છોટી.
વરસાદ વરસાદ ફરીથી કામ લીધું છે.
કોમ લીધું હવે કશું કોમ થતું નહીં,
પડતું નથી.
રોજ પડતી નહીં કઈ.
નથી તો ખેતરમાં સાર લેવા જવા જતો કે નથી તો બીજું કામ થતું અને કરવાનું શું એમ.
હું કામ કરું? હા, દાદો ને અમદા બાપા બેન પૂરા ખૂટ્યો હે, જારી પડી રહ્યું છે.
આ ભરાઈ ગયું એટલે લગતો એવું
હા,
નકર તો શું છે
જ રહેવાનું.
પાછો પાછો કાઢી.
ભરાયેલો હતો તે આ ખૂટ્યું બેઠા બેઠા ફોન ગાર્યા અને મારા મમ્મી તો વઘાર માર્યો, પેલા મરસા નાખ્યો, એ અમે રહી જતું
મને તો નાખવાનું.
તો આટલા હોજે કરવાના ફરી ગરમ ગરમ ને.
એટલે પાછા બધ દેવાના, મસ્ત ખવડાવી રહે.
આ આટલા તાર કરી દેવાના એટલે હું ગરમ ગરમ ખાય. કુકરમાં આવી ગયા બધા.
હા, આપા થાય એટલા જ વઘારવાના.
હા, આવી ગયા.
અને એક બે સીટીમાં જ જાય એટલે હું મસ્ત ચાલી જાય ને ખવાય ને બધા પતી જાય ના આટલા પાહા હોજે. લીલાભાઈ ડુંગળી સમારી લીલાભાઈ બનાવી તમારે?
ના હવે.
હવે તે થોડાક કાઢી લેવાના, અડધા હોજે બનાવવાના. મારા મમ્મી એમ કર્યું.
એમ કરે.
તો ચેચમ કરો તમે?
એમ જ ને, ગરમ ગરમ ખવાય ને હોય.
હા, તો ગાઈસ, વરસાદ પડે જો ફૂલ અને આ વરસાદમાં હું જાઉં છત્રી લઈને. તે વિડીયો અપલોડ કરવાનું બાકી છે, તો વિડીયો અપલોડ કરી આવીએ. ચાલો, વરસાદ પડે બહુ, વિડીયો તો કરવો જ પડે ને અપલોડ પહેલાં. તો ધાબા પર જાઉં. હવે આ વરસાદમાં કઈ રીતના કરવાનું? ગાઈસ, વરસાદ ચડ્યો હે, ચાંદનો પડીને જો વિડીયો અપલોડ કરવા આવેલો હમણાં. તે થોડી વાર થાય અને ખાસી વાર ઊભો રહ્યો છત્રી લઈને તો એ નારાગ આવ્યો. 2G 4G થઈ જાય ને 4G 2G એમ થાય. પાછો લીલાબાન ફોન લાવ્યો, એમાં કલાકે ધીમે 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 વધારે બેર બેરે આજે વિડીયો અપલોડ કરું હું, હજુ થયો નહીં. ટાવર જ નહીં પકડાતો છે ધાબા પરની કે દુકાને જઈને આવ્યો, દુકાને નહીં પકડાતો. તા થોડી વાર ઊભો રહ્યો હું ખાસી વાર, 3થી તો 4 કલાક અપલોડ કરવામાં કાઢ્યા આજે. વિચાર કરો, આવી હાલત છે આજે. મારા મમ્મી મારા પણ બાબુ હું જમવા બેઠા, હું જમવા બેઠો. રાધે મગ લીધા બા, મારા પતી ગયા. તમારે હે?
જમવારો દીધા.
હા, જો આમ જમવાનું બે. આજનો વિડીયો સારો. હજુ કેટલા વાગ્યા? 10:30 થયા ને, તો એ વરસાદ ચાલુ ને ચાલુ હતા ધાબા પર જો, પણ ના મેર પડ્યો.
હા, મારા પપ્પા જમવા બેસી ગયા છે.
મગનું શાક રોટલી.
લાઈટ જતું રહ્યું છે. અંધારામાં બેઠા. આ કાકી હોય જમવા બેઠી. શું બનાવ્યું? મગના વૈડા અને સુખડી. દાદા એ જમવા બેઠા. આ હું તમે જેરો કર્યો વાટી.
સુખડી. સુખડી ખાવાથી નહીં, કડક થઈ જાય.
હા, કોઈની વાટી છે એમ. સારો આઈડિયા કર્યો. હા, જેના ભાઈ શું ખોરા છે?
હું ધાબા પર વિડીયો અપલોડ કરતો કંટાળ્યો, 3થી 4 કલાક નહીં રહી ગયા. હવે એમ વિચારું કે 5G ફોનમાં મારે રિચાર્જ નહીં, એટલે હવે પોતાના સિમમાંથી સિમ કાઢીને મારા મોય ગાલું, 5G પકડાઈને ફટાફટ અપલોડ થઈ જાય. પિન હોતું એ નહીં મળતું. ફોન તો મેં લેવા વરસાદમાં.
હા, ચાલુ થઈ ગયું.
બગડી જતા હતા ને. કાકા નોકરી જવા તૈયાર થઈ ગયા.
એમ છે.
નોકરી વર્દી.
વર્દીમાં જવાનું.
દરરોજ ધરો આઠમ.
ધરો આઠમ અડધી.
ખેતરમાં આવેલો જો, ખેતરમાં તો કેટલું મસ્ત ને આપણે તો પાણી હે કે બધા ખેતરમાં. ગાઈસ, અમારા ગામમાંથી ઘંટિયાળાથી તો અંબાજી રથ જવાનો હે, તો ગામમાં પેલા ફેરવા તો આ જો આવી જો વરઘોડો, વરઘોડો કાઢે તો પેલા આપા આવે. હા વિન્સો,
સ્વામિનારાયણ.
તૈયાર?
માતાજી જય શ્યામ કલ્યાણી માં.
તો જો અંબેમાનો રથ આજે ને કરવાનો હતો, ને કરવાની તૈયારી કરી. હવે પેલા ગામમાં ફેરવવાનું, પછી હવે લઈ જાય અંબાજી. જો આપણે પ્રસાદ આવી ગયો અંબેમાનો. હાલ દો બધાને. ના ના, બે મકલાય. તો ગાઈસ, આ ગાય બે તો પોતરા એ હે તો આપણે વાલીએ. મારા મમ્મીએ તો આ પર હાથમાં પોતરા ભરી નાખી દીધા હે અને એક પૂરો હતો તો બધાને થોડ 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 પ્યાસ દીધું હે. હે હા, ના પોસા તા ચાર નાખે, એક રાહ દીધો ચાર નાખે.
ફેરી ચાર નહીં દેવાનું.
હા, એટલે ચાર નાખી દો.
પાણી પાણી ચાર નહીં દેવાનું.
હા, ચાર ન જઈને આવ્યો પણ વિડીયો નતો ઉતાર્યો.
થોડી વાર રહી.
હા, એવું પૈસા લેતો આવ્યો, આપણે માગતા હતા ને તો પૈસા લેતો આવ્યો.
બોલાવીને આલે તો જો તો.
હે?
બોલાવીને આલે કીધું તો.
ના જો તો હું તો બધા શાંતિ હે ને?
શાંતિ.
જ્યારે ઉઠીને આરામ કરો.
જમે આજે તો મોડું થઈ ગયું, 1 વાગે.
મોડ થઈ ગયું.
ઊંઘી ગયેલી એટલે.
જમવું હતું પણ હોઈ રહેલા.
ઊંઘી ગયેલી એટલે.
રાતે જાગે ને તો ખાસી જાગે નહીં, અત્યારે હોઈ જાય પણ અને રાતે જાગે. લીલાબા તો જમવા બેઠે, વધી ગયું તે ત્રીજી વખત ને હે ને. આજે જો પબજી રમવા આવી જાય અને પબજી રમે નદી જવાનું હે ગણપત દાદાને લઈને વરા નદીએ નહીં ગોબી. તો અમારી સ્કોડ આવી રે, અમે ચાર પાંચ જણ રમીએ. મને તો આવડતી નહીં પણ આજે પહેલી વાર રમું જિંદગીમાં. કૂદવાનું ચો હે ગોબી? આવડતું જ નહીં મને તો. હા, નમીન જાય આ તો. તો કોમેન્ટ કરો, પબજી રમાય કે ના રમાય? બધાની આવે તો આપણે રમવાનું ચાલુ કરું. શું કેવું? ઘેર બનાવે અમારે પાછળ ઘર હે ને એક છોકરાએ મંગા ઘેર બનાવે ને તારો નહીં લેતો. જો બધા આવે છે અને લઈને જઈએ.
જયદેવ જયદેવ.
ગણપતિ બાપ્પા પોણી હે એટલે અમે વિચારીએ કે કઈ જગ્યાએ પધરાઈએ ગણપતિ દાદા. એટલે હવે આપા જોઈએ પણ નહીં, એ ખાડા બહુ હે, તો જઈએ એમ. તો આગળ પેલો હું રસ્તો ઉતરતો ને એમાં પાણી હોય ને તો ના આવે. પેલા જો આવેલો પાણી, એનાથી જરાક ઓછું હોય પાણી.
આરતી ગણપતિ દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હા, ગણપતિ બાપ્પા ઘીમો લાડુ. એક, દો, तीन, ચાર.
ગણપતિ નો જય જયકાર.
ગણપતિ બાપ્પા ઘીમો લાડુ.
મોર્યા. ચોર્યા.
આ કડિયાનો પોનાન એન તોડવાનો પ્રયાસ કરીએ. એ હકબે જો આ બધા જવા મળ્યા હવે રિટર્ન. ગણપતિ દાદા ભરાઈને આવ્યા હમણાં ને આજ થોડોક અહીંથી ઢાળ ચડ્યા એટલે આમ થાકી ગયા બધા બેઠા. ગાય બે સંસાર નાખવા આવી ગયેલા તે પોતરા પોતરા વાર લીધા ને હવે પીવડાવી લઈએ. પીવડાવીને પૂરા કાઢીને નાખી દઈએ ચાર. દાદા તો પેલા ઘેર જઈને હું એ પેલા તો જ્યો અને પછી તમે આયા.
આ તો કઈ કઈ જ્યો છે જ્યો નદી આમ ચાણ વરવાનું તો ના ચડા 3:30 4 થવા.
ના, હું નદી જ્યો ને પછી જવા દો ને જઈ આવ્યો એમ કઈ પછી જઈ આવ્યો હું તો. જો આજનું વાતાવરણ આખું અંધારું અંધારું થઈ રહ્યું છે અને મારા પપ્પા જઈને આવ્યા વર્ધીમાં. પહેલે છોડી દીધી હે. બધા દૂધ કાઢ હમણે. ચાલ ચાલ, દોણ ખાવું હોય પણ આપણે તઈ જવાનું હે. હા હા,
તો તા મય મય
મોય.
તો કાઢવાનું કાજે.
હા, તો મોય લઈ જા હે. કાદવ કાદવ, જિંદગી કેસી હે લાલા. લીલાભાઈ તો પૂરા નાખી દીધા અને એક કે તોતણો ના રાવા દીધો. લે એવું કોમ હે લીલાબા. લીલાબા બરોબર કોમ કરજો. હા હે આવી ગયા તો આ મગનું શાક બનાવ. હવે તો શું હરગાઈ દીધો બનાવ્યું તે લીલાભાઈ તો આ શું કહેવાય ને બગદર. અને દૂધ જો લીલાભાઈ દૂધ ગરમ કરીને પછી બધી મલાઈ કાઢ લે. અને ઘી ભર્યું હે <laughs> તો ઘી જો ભર્યું
મોબાઈલ તો હુકડી છે. ઘી ફ્રીજમાં મેલી દીધું.
ફ્રીજમાં મેલ્યું તો દૂધ ગરમ થાય. લીલાભાઈ તમે હોય હરગાય તો મારે ના હરગાય તો ચો હરગાયું જઈ આવજો.
તમારે હરગાય આટલું ઘી થયું જો. એ રાખો બાય લાવો લાવો જ.
ના વાંધો નહીં, આવી જા આપણે આઈફોન હે અને 1000 સબસ્ક્રાઈબર થાય. હાર કે બની પર આવી.
અરે નહીં, હાથ ના ખાલે.
ટેસ્ટી. દૂધ આલવા જાઉં હું ડેરીએ, દૂધ આલીને આવીએ. ચલો ગાઈસ, ડેરી જઈને આવીએ. બસ પાસે વારી દૂધ ભરીને આવી જાય છે ઘરે. હવે શું કરે છે બધા? બધા આવ્યા ત્યાં ને બા તો હું પપ્પાથી પેલપા ને પેલપાથી બાપા. બાનું કામ આ છે. મેં જો મગનું એ કર્યું, પણ ડુંગળી સમારી દીધી છે અને લસણ. તને ડબ્બો પાડો હે તો પેલા ડોલકામાં જ પાડી હોત તો, એટલે ડબ્બો પર તો આપણે હું ભરવા લાગ્યો. તેલ પાડી દીધું છે મારી મમ્મીએ. હા, લીલાબાઈએ બનાવી દીધી છે કોથરી.
ખુલતી નથી તો શું કરવાનું?
ખોલો ની યાર લીલાબા, તમે શું કરો છો? હા જો, આય હા, કોથરી બનાવી દીધી છે.
હા, ખુલી જી.
દૂધ ગરમ કરવા મૂક્યું છે અને મગ છે એને તમે કુકરમાં એ કર્યા.
આ મગ વઘાર્યા છે.
કુકરમાં પેલા મગ બાફ્યા ને એમાંથી પછી આ કોથરી બનાવી. કોથરી બનાવીને પછી આ જો વઘાર માર્યો હે. મને એક વસ્તુ બતાવ. આ જો આ શું હે?
એવું જ રાખવાનું, એવું જ આવે.
કાજુ. કાજુ દેખાય મને તો અહીંથી. કે તો હોઈ રહ્યો. દાદા નાઈન બાઈન આયા છે રમાડવા.
મારા ગિંગલા મોઢું દબાઈ ગયું. ઓહો, ઉઠો.
દાદા, ઓ દાદા,
ઉઠો.
હા, બગાસું ખાય જોરદાર. એ એવું ગાવે દિવસે, રાતે તો કલાક બે બે કલાક જાય કે થોડી થોડી વાર નહીં.
પેલું ઉઠે તાણ હે.
એ તું માસી રમાડવા આવી.
ગુડ ઇવનિંગ
હેતુ માસી
તમે
માસી થાય.
એવું
માસી તો ઓહો.
અને મારો ભણ્યો.
બધા રમાડવા આવ્યા હતા, ના રાગ આવ્યો એટલે પાછો પેક કરી દીધો.
હમણાં આવ.
મમ્મી બોલાવો.
કૃષિ, એ દીગુબા, આ બાજુ,
આપા.
આ બાજુ. એ કૃષિ, કૃષિ.
પછી કોનમાં પહેરાવી દઈએ હમણાં બીજી ટોપી લાવી. આ તો ઢીલી પડે નહીં બધા. તો આ શું મળે? હોખડી અંદર ના છે કે છાસ હે એવી?
છાસ છે.
છાસ હે.
છાસ જીરું નાખ્યું મને.
હા, મને લાગે આ હોકડીનો પેલો ભૂકો વારેલો ને તો નાખ્યો હોય દૂધમાં ઘરે. ચકો તો દવા પીવડાવવાનું ચાલુ કરી દીધું હે ભલા બાબા. આ બધી દવા હે, બે બે પોત પોત ટીપા પીવડાવવાનું હોય તો એ પીવડાવવાનું.
લાડકવાઈ બા આઈ તમારે.
બાળકોની દવા. મગ બધા તે લેતો આવ્યો ને રોટલા કેટલા કરે હે? એક, બે, ત્રણ, ચાર, ચાર રોટલા કરે. આ લીલાબાન ઘરનું મગ હે અને અમારા ઘરના મગ હે. તો મારા ઘેર તો ખાલી બાફ્યા ને મરચું મેઠું કુકરમાં જ નાખી દીધું. લીલાબાએ તો બાફ્યા ને પછી તોહરામાં મરચું મેઠું નાતે નાખીને એ કર્યું. દાદાએ તો મગનું શાક એમને એમ લીધું અને દહીં નાખીને રોટલોથી ખાવાનું.
દઈ દીધું.
રહારું મેં નાખી દીધું, પણ દાદાને રહાવારું ખાવા હતું મારા પપ્પાને. બંધ કરીને આવતા રહ્યા. હું જમવા બેઠો, એમનો વિડીયો ઉતારવા આવ્યો એટલે આમ તો આવતા રહ્યા પાછા. એમને તો રહારું કર્યું થોડું કેમનું જો તીખું અને એમ ના ના ભાવે કોરું કોરું. વરસી તો હાથમાં જ હોય એમ નહીં. ભાઈ, આ દૂધ બિલા આઈ પી જાવ તો શું કરવા?
ઉતારવા આવ્યો.
હે, એના પેલા હું ના પીશો પેલા પેલા હે ચાલે તો ઘરે ખાવાનો ટાઈમ થઈ ગયો. મારા મમ્મી રમાડે ના છે મહેમાન આવે.
જય માતાજી, ગુડ નાઇટ.
મારા મમ્મી ખાટલા પથારી કરી દીધી હે મમ્મી.
ગુડ નાઇટ, જય માતાજી.
માતાજી, good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ, હોઈ જાઓ, અમે આરામ કરી દીધો.
દાદાને મચ્છર તો એમથી ઉતારી.
ગાઈજી, ગુડ નાઇટ.
જય માતાજી.
જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો આજે હમણાં નાઈ કાઢ્યું હે, મોડા અંદર પડે. હવે નાવાનું અત્યારે જ મેર પડે મારે હવાનો ને હવારમાં તો એક વખત પહેલો થયો, શર્ટ બદલ્યો અને આ ફરી બીજો પહેર્યો ને પછી નયો. એક સરપ્રાઈઝ છે, દાદા મને સરપ્રાઈઝ આપવાના હે, એક વસ્તુ કોમેડી છે, તો જોતા રહેજો કાલે વ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.